શિયાળાની શરૂઆત થતાં જ આવે છે આ શાકભાજી, આયુર્વેદિક ગુણોથી છે ભરપૂર. મિત્રો, આપણે જે શાકભાજીની વાત કરી રહ્યા છીએ ને એ છે લીલી હળદર. લીલી હળદર એ શિયાળાની વિશેષ શાકભાજી છે, જે ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધી ઉપલબ્ધ હોય છે. તેમાં કર્ક્યુમિન સહિત અનેક પોષક તત્વો હોય છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. લીલી હળદર એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે, જે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. શિયાળાની શરૂઆત સાથે જ બજારોમાં લીલી હળદર આવવા લાગે છે. આ શાક શિયાળાની સિઝનમાં ખૂબ જ વધારે પસંદ કરવામાં આવે છે, જે ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ હોવાની સાથે સ્વાસ્થ્ય લાભથી પણ ભરપૂર હોય છે. હવે જેમ જેમ ઠંડી વધી રહી છે તેમ તેમ બજારમાં લીલી હળદરની માંગ દિવસે ને દિવસે વધી રહી છે. ઓક્ટોબરથી લઈને શિયાળાની આખી સિઝન એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી તેનું સેવન વધી જાય છે. લીલી હળદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે, પરંતુ તેને મર્યાદિત માત્રામાં જ લેવી જોઈએ. લીલી હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ જોવા મળે છે, જે શરીરમાં સોજો ઓછો કરવામાં મદદરૂપ થાય છે. આ સાથે હળદરમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ શરીરના ફ્રી રેડિકલ્સ સામે લડવામાં મદદ કરે છે, જેનાથી આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. તેના સેવનથી પાચનતંત્ર સ્વસ્થ રહે છે અને શિયાળામાં રોગોથી પણ બચાવ થાય છે. હળદર રક્તદાબને નિયંત્રિત રાખવામાં મદદગાર સાબિત થાય છે અને તેના એન્ટીબેક્ટેરિયલ તથા એન્ટીસેપ્ટિક ગુણો શિયાળાના ચેપથી આપણું રક્ષણ કરે છે. હળદરમાં કેલ્શિયમ, આયર્ન, મેગ્નેશિયમ અને ઝિંક જેવા ઘણા આવશ્યક પોષક તત્વો હોય છે. શિયાળામાં તેને મર્યાદિત માત્રામાં નિયમિત રીતે ખાવાથી શરીરની રોગપ્રતિકારક ક્ષમતા વધે છે. શિયાળાની સિઝનમાં લીલી હળદર એ લોકો માટે માત્ર સ્વાદમાં અદ્વિતીય નથી, પરંતુ સ્વાસ્થ્ય લાભ માટે એક મહત્વપૂર્ણ આહાર છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે.
મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.